ઈંટરનેસનલ નર્સિંગ દિવસની ઉજવણી કરવામાં આવી. Report by Karan Vaghela, Bhuj.
નમસ્તે, મારું નામ નીલમ રામાણી છે. હાલમાં અહીંયા Government School of Nursing Bhuj Kutch ખાતે પ્રિન્સિપાલના ચાર્જમાં છું. સૌપ્રથમ તો હું આપણા સમગ્ર કચ્છના, ગુજરાતના, ભારતના અને વિશ્વભરના સમગ્ર નર્સિંગ સ્ટાફને ઇન્ટરનેશનલ નર્સિસ ડે બારમી મેના જે રોજ યોજવામાં આવે છે તેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આપણે International Nurses Day International Council of Nurses દ્વારા ઓગણીસો ને પાસઠના વર્ષથી ઉજવવાની શરૂઆત કરાઈ છે. ત્યારથી સમગ્ર વિશ્વભરમાં ઇન્ટરનેશનલ નર્સિસ ડે ઉજવવામાં આવી રહ્યું છે, જેની પાછળનું કારણ એ છે કે ફ્લોરેન્સ નાઇટિંગલ, જે મોડર્ન નર્સિંગના પ્રણેતા ગણાય છે, તેમની બર્થ એનિવર્સરી છે, જેમનો જન્મદિવસ છે આજે. તેમણે નર્સિંગના ફાઉન્ડેશનમાં, નર્સિંગ આખું વ્યવસાય ઊભું કરવામાં ખૂબ જ પાયારૂપ ભૂમિકા ભજવેલી છે. જ્યારે વિશ્વયુદ્ધ થયું હતું ત્યારે એમણે, જ્યારે લાઇટની વ્યવસ્થા નહોતી ત્યારે હાથમાં ફાનસ લઈને એમણે દર્દીઓની ખૂબ સેવા કરેલી હતી. એટલે મોડર્ન નર્સિંગના આપણે પ્રણેતા તરીકે એમને ગણતા હોઈએ છીએ અને એમની બર્થ એનિવર્સરી એટલે કે આજ રોજ બારમી મેના આપણે અલગ અલગ જગ્યાઓમાં આખા સમગ્ર વિશ્વમાં ઇન્ટરનેશનલ નર્સિસ ડે તરીકે આપણે ઉજવતા હોઈએ છીએ.